હેલો ફ્રેન્ડ્સ, Umiya Foodમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું લીલા લસણનો લસણિયો પાક. કાચું લસણ તો બધા ખાતા જ હોય છે, આપણે થોડી અલગ રીતે આપણે લસણિયો પાક બનાવીશું. એકદમ સરસ લાગે છે અને શિયાળા માટે પણ સારું છે. તો ચાલો શરૂ કરીએ. તો પહેલાં આપણે બાજરીનો રોટલો બનાવીશું. તો એ માટે મેં અહીંયા પાણીમાં મીઠું નાખી અને લુવાણી બનાવી લીધી છે. મને આ રીતે ફાવે છે એટલે હું આ રીતે પાણીમાં મીઠું નાખી અને બનાવી લઉં છું. તો હવે આપણે લોટ લઈશું. તો હું બાજરીનો લોટ લઉં છું. તમે તમારે જેવડો રોટલો કરવો હોય એ પ્રમાણે તમારે લોટ લેવાનો. બે વાટકી જેટલો લોટ લીધો છે. હવે આપણે થોડું થોડું પાણી એડ કરી અને થોડો કઠણ પહેલાં લોટ બાંધવાનો, તો જ આપણો રોટલો સરસ બનશે. આ રીતે તમે બનાવી રીતે બનાવશો ને સરસ રોટલો ફૂલેલો બનશે. તો થોડું થોડું પાણી એડ કરી અને થોડો કઠણ લોટ આપણે પહેલાં બાંધી દેવાનો. તમારે જેટલો રોટલો બનાવવો હોય એવડો એ રીતે તમારે લોટ લેવાનો. તો આ રીતે મસળી મસળીને થોડો કઠણ લોટ બાંધી દેવાનો પહેલાં. તો જો આ થોડો કઠણ લોટ બાંધ્યો છે ને, હવે આપણે થોડું થોડું પાણી વાળવાત કરી અને આ રીતે મસળી જવાનું. પાંચ મિનિટ આ રીતે મસળવાનું છે. જેટલો લોટ મસળશે ને એટલો આપણો રોટલો સરસ બનશે. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરી અને મસળી જવાનું. આપણો જે હાથેડીનો નીચેનો ભાગ હોય એનાથી મસળવાનો. એકદમ સોફ્ટ લોટ આપણે બનાવવાનો છે, વધારે ઢીલો નથી કરવાનો, પણ જોશો ને તો સરસ હલકો લોટ થઈ જશે. આ રીતે જેટલો મસળશે વધારે એટલે. તો જો આ રીતે આપણે સરસ સોફ્ટ લોટ તૈયાર કરી દીધો છે જો, અને એકદમ સુવાળો લોટ થઈ ગયો છે. પાંચ મિનિટ જેટલો આપણે મસળી લીધો છે. હવે આપણે રોટલો બનાવીશું. તો હું મોટો રોટલો બનાવું છું એટલે વધારે લોટ લીધો છે. તમારે જેવડો રોટલો બનાવતા હોય, પહેલાં શીખતા હોય તો તમારે નાનો બનાવવાનો. આ રીતે કરી ગુલ્લુઓ અને પહેલાં નીચેનો ભાગ છે ને એ થેપવાનો. ગમે ત્યારે રોટલો બનાવો કદી વચ્ચેથી નહીં, આ રીતે નીચેનો ભાગ હોય ને ત્યાંથી થેપવાનો. તમને જો હાથથી ના ફાવે તો તમે ઓરસિયા ઉપર થેપી શકો. ભીનું કપડું બાંધી અને અને જો આ રીતે નીચેથી થેપશે ને તો જો સરસ આપણો રોટલો તૈયાર થઈ જાય. પછી વચ્ચેથી થેપવાનો. અને જો ધાર થોડી એક મોટી લાગે તો આ રીતે હાથથી કરી લેવાની, સહેજ પણ ફાટ્યો પણ નથી. અને હવે તાવડીમાં નાખીએ પહેલાં આપણે હાથ ભીનો કરી લેવાનો. તો તમારે ભમરો પડતો છે ને કોઈ દિવસ નહીં પડે, એ ભીના હાથે નાખવાનું. હવે તો મેં તાવડી ગરમ કરી લીધી છે. હવે ભીના હાથમાં લો હતો ને આપણો રોટલો એ નાખવાનો, એટલે હાથે થોડો ચીપકશે ને તો નીચે ધીરે ધીરે પડશે ને એટલે નીચે હવા નહીં ભરાય, આપણે રોટલામાં ભમરો નહીં પડે. હવે થોડી વાર નીચેની સાઈડ થવા દઈશું. હવે એને ટર્ન કરી લઈશું. તો જો સરસ થઈ ગયું છે ને, હવે આ રીતે આપણે નાખી દઈશું અવળો પાછો. હવે સરસ એ સાઈડ ચડે પછી આપણે ફેરવવાનું. આ રીતે થોડો થોડો આગું પાછું કરી અને ધાર શેકી લેવાની. મોટો રોટલો છે એટલે આ રીતે ધાર શેકવી પડશે.
તો જો સરસ શેકાઈ ગયો છે. હવે આપણે અવળો કરી લઈશું. જો સરસ ફૂલી ગયો છે ને આખો રોટલો, તો આ રીતે ફેવરી ફેવરીને આપણે ચડવી લઈશું. આ રીતે આખો રોટલો સરસ ફૂલી જાય છે. જો આખો ચડવામાં પણ સરસ ગલ પડી ગયા છે. તો હવે રોટલો આપણે લઈ લઈશું અને એને ઠંડો થવા દઈશું. પછી એને ભાગવાનો છે. ઠંડો થાય એટલે આપણે ભાગીને ચૂરા જેવું કરી લઈશું. તો જો સરસ ભાગીને મેં ચૂરા જેવું કરી લીધું છે. તો આ બે કપ જેટલો ચૂરો હશે આપણે અંદાજે. હવે આપણે એનો લસણીયો પાક બનાવવા માટે પોણા વાટકી જેટલો ગોળ લીધો છે. હવે એમાં આપણે ઘી એડ કરીશું. તો અડધી વાટકી જેટલું ઘી એડ કરીશું. ગોળ ને ઘી તમારે જે પ્રમાણે રોટલો હોય એ પ્રમાણે તમારે એડ કરવાનું, કે તો પછી ટેસ્ટ પ્રમાણે જેવું ગળ્યું જોઈતું હોય એ પ્રમાણે. હવે આપણે ઓગાળવાનું છે ગોળને. તો ધીમા ગેસ પર આપણે ગોળને ઓગાળી લઈશું. તો જો સરસ ગોળ ઓગળી ગયો છે. આ રીતે જો આપણે એમનેમ કાચું બનાવીએ છીએ તો એમના ગોળના ટેપાને એવું રહી જતું હશે, પણ તમે આ રીતે લસણી પાક બનાવશો ને તો એકદમ ટેસ્ટ લાગે છે, એકદમ ડિફરન્ટ ટેસ્ટ લાગે છે આનો. હવે એમાં આપણે લસણ એડ કરી દઈશું. તો એક વાટકી મેં લસણ લીધું છે, એ પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધઘટ કરી શકો. તો આ રીતે થોડું મિક્સ થાય એટલે એમાં આપણે રોટલો એડ કરી દઈશું. તો આ ભાગેલો રોટલો એડ કરી દઈશું અને બધું સરસ મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે ગોળમાં સરસ મિક્સ કરી લઈશું અને આપણે ગેસ હવે બંધ કરી દઈશું. આપણે ચડાવવાનું નથી, ખાલી સરસ આ રીતે મિક્સ કરવાનું છે. એટલે આપણે ગેસને બંધ કરી દઈશું અને સરસ મિક્સ કરી લઈશું. આ રીતે તમે બનાવશો ને લસણિયું તો એકદમ ટેસ્ટી લાગે છે. તો તૈયાર છે આપણો લસણિયો પાક. જો તમને આ મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા વીડિયો સાથે. ધન્યવાદ.